એક ભારો લાકડા માટે વગડામાં ફાંફા મારવા પડે અને મોટો અડીખમ બાવળ જોયો ને એટલે કુવાડાને સોટિયાને નીચે મેકી બે હાથને ઊંચા કરીને ત્રિલોકના નાથને એમ કીધું કે હે દયાના સાગર, એ મારી કંડિયા વાળી મેલડી, તે મારા બાળ બચ્ચાને કેટલો રોટલો આપ્યો માં. હું 10 દિવસ લાકડા કાપીશ ને તો આ બાવળ મારાથી કાપ્યો કપાશે નહીં. 10 દિવસ સુધી મારા છોકરાને રોટલા માટે હું મારે ક્યાંય ફાંફા નહીં મારવા. ભગવાનને યાદ કર્યા. એના સાજલ સાપરામાં કંડિયામાં મેલડી બેઠી હતી, એને કીધું વાહ વાહ મારા દયાના સાગર, મારા ગરીબ રાખ માણાની રાવ સાંભળી માં. એ માં, દુનિયાની માલિપા મને એમ હતું કોઈનું કોઈ નથી, પણ ગરીબનો તો મારો ધણી મેલડી તું સ્વભાવ. હવે મારા છોકરાને 10 દિવસ સુધી રોટલાનો વાંધો નહીં આવે એમ કહી અને સાહેબ પછી બાવળના થડે જઈને બાવળના થડને આમ ત્રણ તાજમ ભરી. શું કામ? નાથો કોળી વગડાની માલિપા કોઈ નથી, બાવળની હારે વાત કરે છે. મિત્ર, મારામાં જેમ જીવ છે ને એમ તારામાં જીવ છે, ત્યારે તો તું લીલો ઊભો છે. અને ભાઈ, તારી માથે કુવાડાના ઘા કરવાનો મને શોખ નથી થતો, પણ મારી ગરીબાઈ છે ને તારી માથે કુવાડાના મને ઘા કરાવે છે. પણ બાપ, એ બાવળના થડને ત્રણ તાજે ભરી હાથમાં કુવાડો લઈને બાવળની ડાળ થડેથી ડાળની માથે ગયો. અને સાહેબ આમ ત્રણ પાંખાળી ડાળ હતી ને, બે ડાળની માથે પગ રાખ્યો ને એક ડાળ ઉપરની હતી, એને વિચાર કર્યો કે આને પહેલા કાપ્યો. ઠડાક, એક ઘા, બીજો ઘા અને ત્રીજો ઘા કર્યો ને બાપ, નાથા કોળીને નથી ખબર, એક બાવળના થડની માલપા જે છે કાળોતરો નાગ એને ખબર છે ને એક મારા ત્રિલોકના નાથને ખબર છે કે આજ નાથા કોળીની જિંદગીનો છેલ્લો દિવસ છે. મિત્ર, ગરીબાઈ કોને કહેવાય એ જોજો.
ચોથો, પાંચમો અને છઠ્ઠો ઘા કર્યો ને ત્યાં એ થડના પોલાણની માલપાથી કાળોતરો નાગ ધીમે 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 આમ ઉપર છે. છઠ્ઠો અને સાતમો ઘા કર્યો ત્યાં કાળોતરા નાગે નાથા કોળીના જમણા પગની માલપાથી પગની માથે ડગ દીધો. નાથો કોળી આમ જોઈ ગયો, મોટો વાં ફેંકનો કાળોતરો નાગ જોઈ હાથમાંથી પહેલા તો કુવાડા નાખી દીધો. પછી એને એમ થઈ ગયું કે આવડો મોટો નાગ કરડ્યો માણસ જિંદગીમાં કોઈ દી નો જીવે, એટલે પોતાના દેહને પડતો મેક્યો હેઠે હેઠે પડી ઢીસણ પર થઈ અને બે હાથની મુઠ્ઠીઓ વાળીને તમામ શક્તિ એકઠી ભેગી કરી અને એને મનની માલિકા એક જ વિચાર કર્યો, ગમે એમ કરીને મારા ઘર ભેગો થઈ જાઓ, મારી ગરીબ બાઈની અને મારા બે છોકરાને એકવાર મરતા પહેલા મોઢું જોઈ લો. આવડો યા નાથો વગડાની માલપા પડતો આવે ને ભાગતો આવે. આવડો નાથો કોળી થોડુંક દોડે, પાછો પડી જાય, ઊભો થાય, દોડવા માંડે, પડી જાય, ઊભો થાય, દોડવા માંડે. આમ કરતા કરતા હાકરોલા ગામના ઝાંપામાં સાહેબ આવ્યો ને ત્યાં તો આખું શરીર જેનું લીલું ઘાસ થઈ, રગે રગની માલપા કાળોતરા નાગનું ઝેર ચડી ગયું, આંખું લીલી થઈ ગઈ, મોઢાની માલપાથી ફીણના ફોહા મંડી ગયા ઉડવા. પણ ગામના ઝાબાની માલપા આવ્યો ને સાહેબ, ત્યાં નાથો કોળી અળગોઠિયું ખાઈને પડી ગયો. પણ ઝાબાની માલપા કોઈ વડ, કોઈ પીપર, આવા ઝાડના થડે વડીલો ગામના જેને માથે પનિયા સફેદ બાંધ્યા છે પાઘડિયું, કોઈના હાથમાં હોકા રહી ગયા છે, કોઈના હાથમાં ચલમો, આવા વડીલો ગામના ઝાપે બેઠા છે. એ હાથ આઠ વડીલો જોઈ ગયા કે એ ભાઈ ઓલો નાથો પડી ગયો, એને કાંઈક થયું લાગે છે. સલમને હોકા પડતા મેકી લાકડીના ટેકે ટેકે ગામના ઝાપામાં ઊંધો પડેલો હવળો કરીને કીધું કે નાથા તને શું થયું છે ભાઈ? અને મનીષભાઈ આંખો ખોલીને તેથી નાથો એટલું બોલ્યો, કાકા કાકા હું દરરોજ મારા બાળકો માટે વગડામાં લાકડા કાપવા જાઉં, મને કાળોતરો નાગ આપડી ગયો બાપ. એ ગામના વડીલોને ભાભાઓને આમ હાથ જોડીને કહેવા માંડ્યો, કાકા મને કોક મારા ઘર સુધી લઈ જાવ ને, હવે હું અહીંથી હાલી નહીં શકું બાપ.
એ કાકા, કાકા તમને પગે લાગુ, કોક મારા ગરીબ ઝૂંપડા સુધી મને લઈ જાવ ને બાપ. હા, જેને લાકડીના ટેકા હતા, પણ નાથાનો આવો ગરીબ પોકાર સાંભળ્યો ને એ ભાભલિયા લાકડાને પડતા મેકી અને કાવડ કરી. હો ભાઈ, કોઈ હાથ પકડ્યા, કોઈ માથું પકડ્યું, કોઈ પગ પકડ્યા, વચ્ચે પોરો ખાય ઉપાડે, પોરો ખાય, એમ કરતા કરતા નાથા કોળીનું સાજલ સાપરું સાહેબ ફરતી કાંટાની વાડ. હવે ઘટના કેવી બને છે? ઝૂંપડાની માલિપા મનીષભાઈ એક રોટલો થાય એટલો ખાલી બાજરાનો લોટ, અને ગરીબબાઈ હાથમાં કથરોટમાં લોટને મહળીને પોતાના ધણી માટે રોટલા બનાવે છે. રોટલો બનાવે શું કામ? એને ખબર હતી કે હમણાં મારો ધણી લાકડા કાપીને આવશે ને એને ખાવું જોઈશે. એક જ સાહેબ એક રોટલો થાય એટલો જ લોટ. એ અડધો રોટલો આમ ટીપ્યો ન ટીપ્યો ત્યાં ઓલા ગામના વડીલોએ ફળિયા વચ્ચે આમ હેઠે ઉતારી, એમાંથી એક બાપા એટલું બોલ્યા, બાપા કોઈ ઘરે છે? કોઈ ઘરે છે બાપ? ઓલી ગરીબભાઈ મનીષભાઈ અડધો રોટલો હાથમાં ટીપેલો, એક હાથમાં અડધો રોટલો ટીપેલો, અને વડીલોને જોઈ આમ લાજ કાઢીને લાજની હોહરવું મોઢું દેખાય, આવો ફાટલ જેનો હાડલો. ગરીબાઈ જેને હોય ને, આ બેનું દીકરી હોય તો કઈક પૂર્વ ભવમાં પુણ્ય કર્યા છે બાપ. અત્યારે ભગવતીઓના ચારે હાથ માથે હે, આવી ગરીબબાઈ બહાર નીકળી, હાથની અંદર એમના અડધો ટીપેલો રોટલો, પણ નાથા કોળીના જમીન ઉપર હુવારેલો જોયો ને એ રોટલાને પડતો મેકી ઉતાવળા ડગલે જઈને પોતાના ધણીનું માથું ખોળામાં લઈ અને ફાટેલી હાડીના શેડે પોતાનું મોઢું સાફ કરીને એટલું કીધું, તમને શું થયું? સ્વામીનાથ, તમને શું થયું? પણ સાહેબ બે આંખો બંધ નાથા કોળીની, પણ પોતાની પત્નીનો પોકાર અવાજ સાંભળ્યો ને એટલે એને આમ આંખ ખોલી અને પોતાની પત્નીનું બાવડું પકડી લીધું. પછી નાથા કોળી એક જ શબ્દ બોલ્યો, તું મારું એક કામ કરીશ? એટલે પોતાની બાઈએ કીધું, પણ શું તમારે છે એ તો મને કયો. મારું માથું ખોળામાં છે ને મને હેઠે આવી હુવારી અને ઊભી થા, ઊભી થા. ઝૂંપડીના માલપા ઓલો કંડિયો ટીંગાય ને એ કંડિયાને હેઠે ઉતારીને એનું ઢાંકણું ખોલી જોઈએ, કંડિયામાં મારી મેલડી શેક નથી બાપ.
જા જા જઈને એકવાર કંડિયામાં જોજો, મારી મેલડી છે ક્યાંક ગામત્રે વહી ગઈ. અને ગાંડી મને વિશ્વાસ છે કે જે મેલડી નો બની જાય ને એને કોઈ દી કમોતે મરવા દે ને તો તેને મેલડી નો કહેવાય. નાથો કોળી આવી વાત કરે, નાથો કોળી સાહેબ આવી વાત કરે એટલે પોતાની બાઈ એના ધણીને કહે છે ગાંડા થાવમાં માતા ક્યાંય ન જાય, માતા તો કંડિયામાં જ બેઠી હોય. એ વાતને ભૂલી ગયો એટલે એક વાત પકડી, મારા છોકરા ક્યાં, મારા બાળકો ક્યાં? સ્વામીનાથ બાળકો નિશાળે ભણવા માટે ગયા છે, તો મારા બાળકોને કોક બોલાવો ને, મારા બાળકોને મોઢા જોવા છે. આ એટલો શબ્દ બોલ્યો ને બાપ, ત્યાં પંચમા ભૂતના પૂતળાને ખાલી કરીને આતમ રાજા નીકળી. ખોળિયું ખાલી થઈ ગયું, બાઈ માથાના વાળ મંડી ગઈ ખેંચવા, ગાંડી તૂર થઈ ગઈ રોઈ રોઈ. પણ નહીં કાકા નહીં કુટુંબ. એટલે આજુબાજુના પાડોશીની 5-10 બાઈઓ ભેગી થઈ અને બાઈને બાવડું થોભીને એક બાજુ બેહારી. ગામના થોડા જાજા માણસો વડીલો ભેગા થયા. ભાઈ નાથાને પાછળ આગળ પાછળ કોઈ નથી ગામમાં, હવે જે કાંઈ એનો પરિવાર કયો કે એનું કુટુંબ કયો, આપણે આખું ગામ હવે આની હારીકારી કરી નાખીએ. એટલે મનીષભાઈ એકાબીજી આંખોના ઈશારા કર્યા, કોઈ વાહણા લાવ્યા, કોઈ કડબના પૂળા લાવ્યા, કોઈ ખાપણ લાવ્યા, કોઈ હુતર લાવ્યા, આવી બધી તૈયારી કરે છે. ને સાહેબ એક બાજુ નિશાળે બેલ વાગ્યો, નિશાળિયા નિશાળમાંથી છૂટ્યા હો. હવે વાતની સાહેબ મજા છે. બે ભાઈ બેન, 8 વર્ષની દીકરી, 9 વર્ષનો દીકરો, હાથા જોડી કરી ખંભાની માલિપા દખ્તર રહી ગયા છે અને ઊભી બજારે હાલ્યા આવે છે. પણ થોડેક દૂર અહીંથી આ રોડ રહ્યો એટલે દૂર રહ્યું પોતાનું મકાન, પોતાનું ઝૂંપડું. આ એક આ રોડ જેટલું દૂર રહ્યું એટલે ઓલી બેને ભાઈનો હાથ પકડેલો, એને કીધું ભાઈ જલ્દી દોડ, બાપુ વગડામાં કાયમ લાકડા કાપવા જાય છે ને વગડાની માલપાથી કઈક પક્ષી પકડીને લાવ્યા છે. આમ જો આખું ગામ જોવા માટે ભેગું થયું છે. બાળકને ખબર નથી બાપ કે આ ત્રિલોકના નાથે અમારા માથેથી સતર લઈ છીનવી લીધું. અને સાહેબ બે ભાઈ બેન ગડગડતી દોટ મેકી માણસના ટોળાની હોહરવા આવીને વચ્ચે આમ નજર કરે ને પોતાના બાપની મયત પડ્યું છે.
બે ભાઈ બહેન એકેય આંખનું મટકું નથી મારતા, એમના આંખું ફાટી રહી, આમ નજરની મેખો લાગી ગઈ. એટલે ગામના માણસોએ ભાઈ ને બેન ને બે ના બાવડા થોભી અને ઝૂંપડાની માલિપા પૂરી દીધા. શું કામ? બાળક છે, બી જાય. અને આગળથી દરવાજો બંધ કરી દીધો. આગળથી દરવાજો બંધ કર્યો. 9 વર્ષનો ભાઈ, 8 વર્ષની બેન, બેયને ઝૂંપડામાં પૂરી દીધા. સામે પોતાની જનેતા રોઈ રોઈને ગાંડી તૂર થઈ ગઈ. ગામના માણસોએ નનામી કહેતા કરગઠીને તૈયાર કરી નાથા કોળીના સબને ઉપાડીને નનામીમાં હુવારી માથે ખાપણ ઢાંકીને સૂતરના બંધ મીંડા લેવા. એટલે દરવાજાના એ ઝૂંપડાના દરવાજાની માલપા તે દીકરી થોડોક દરવાજો તૂટી ગયેલો, ત્યાંથી આમ નેજવા કરીને જોવે છે ને પોતાના ભાઈને કહે છે કે ભાઈ, ભાઈ આ ગામના માણસો બધા બાપુને ઓલામાં હુવારીને માથે આમ કંઈક બંધ લેશે, આવું શું કામ કરતા હશે? અને સાહેબ ત્યારે 9 વર્ષનો ભાઈ એટલું બોલ્યો, બેન કાંઈ નહીં. થોડીક વાર થઈ ત્યાં પાછો ભાઈને પૂછ્યું, ભાઈ હું તને પગે લાગુ, મને કહે તો ખરો બાપુને આ બધા આમ શું કામ કરે છે? અને સાહેબ પછી 9 વર્ષનો દીકરો પોતાની બેનને રૂડું મનાવવા માટે શું બોલ્યો ખબર છે? બેન, આપણા ગરીબ ઝૂંપડાની માલિપા માન બાપ ઘણીવાર બાંધતા ને, બાપુ રિહાઈને વ્યા જતા, ગામના સરપંચ એને મનાઈ આવતા હતા, આડોશી પાડોશીના વડીલો એને મનાવતા હતા. અરે ક્યાંક બહાર ગામ વ્યા જાય, એના મોહાળમાં જાય તો બાપુના મામા મોહાળિયા એને સમજાવીને પાછા મેં કરતા. પણ બેન આજ તારો ને મારો બાપ એવો રિહાઈ ગયો છે ને કે અહીંથી જાય છે પછી કોઈ દી પાછો નહીં આવે. એ બેન, આજ તારો ને મારો બાપ એવો આપણા બધાયથી રિહાઈ ગયો છે ને કે અહીંથી જાય છે ને કોઈ દી એને કોઈ સમજાવીને પાછો નહીં ઘરે લાવે. પણ દીકરી અબળા છે ને સાહેબ, ભાઈનું બાવડું પકડી અને આમ બાવડું પકડીને હલાવીને એટલું કીધું, ભાઈ ગામમાં કોક તો હોય છે ને બાપુને, તમે તું નો જાત કાંઈ નહીં, માં નો જાત કાંઈ નહીં, હું જાઉં, મને નામ તો દે, કોક બાપને સમજાવે એવું તો હોય છે ને. અને સાહેબ દીકરી બહુ દલીલ કરવા માંડીને એટલે પોતાના ભાઈએ ફરીવાર બેનને રૂડું મનાવવા માટે એટલું કીધું કે હા બેન એક છે. કોણ? ગામના સરપંચ કે નહીં, ગામના કોઈ વડીલ કે નહીં, રામજી મંદિરના મહંત છે કે નહીં, શિવ મંદિરના મહંત પૂજારી કે નહીં, તો અહીંથી ઊભી બજારે વહી જા, ગામના ચોકમાં રામજી મંદિર છે, એ ચોક વટાવીને ગામના છેલ્લે ઝાપે જ્યાં ગાગર બેડિયું તોરણ બાંધ્યું છે એની નીચે ઉભા રહીને જમણા હાથ ઉપર નજર કરજે એટલે મોટો હડીખમ એક પથ્થર પડ્યો છે.
અને પથ્થરની માથે 1.25 ફૂટનું એક સિંદૂર વાળું ત્રિશુલ બનાવેલું છે. બેન એની પાસે જા અને ઈ જો કાંઈક તને જવાબ દે ને તો બાપને ઈ સમજાવીને પાછો મેકલે, બાકી જગતમાં બીજું તો કોઈ હેન નહીં બેન. એટલે દીકરી દરવાજાની હારે માથા મંડી ગઈ પછાડવા. એટલે ગામના માણસો એટલું કીધું કે ભાઈ એકવાર બે ભાઈ બહેનને બહાર કાઢો ને, એકવાર છેલ્લી વાર એના બાપનું મોઢું જોઈ લે. અને સાહેબ સમજુ માણાએ કોઈ આમ દરવાજો ખોલ્યો, હાથની માલિપા ફરાકનો છેડો પકડી અને વગડાની માલિપા જેમ હરણી કૂદે ને એમ કૂદીને દીકરી માણસની હોહરવી નીકળી. ક્યાં જાય? ગામના ચોકમાં ચોક વટાવી અને ગામના ઝાપે જ્યાં ગાગર બેડીઓ તોરણ ગામડામાં બાંધે છે એની નીચે ઉભા રહીને જમણા હાથ ઉપર આમ નજર કરીને મોટો અડીખમ એક પાણો અને પાણાની માથે 1.25 ફૂટનો એક સિંદૂર વાળું તીરસું છે. એની સામે જઈ અને ઢીસણ વાળી સાહેબ 8 વર્ષની દીકરી નાના એવા ફરકનો છેડો આમ ખોળો પાથરીને કીધું કે માં, એ માં, માં, એ માં. પણ સાહેબ મઠમાં બેઠા ને મનીષભાઈ ફળા છે, હે એ જડ છે, કોઈ પથ્થરની મૂર્તિ હોય જડ છે સાહેબ, પણ જડની માલિપા સામે ચેતન પૂરે એવું ખોળિયું બેહી જાય ને તો જડ બોલે હો. હા, માં, એ માં, માં, એ માં. સાહેબ પાણો છે, પાણામાંથી જવાબ ન મળે. થોડીક વાર દીકરી બજારની માલિપા જોવે, થોડીક વાર પાછી પથ્થરની સામે જોવે, માં પાછી બજારમાં જોવે, માં. પણ સાહેબ ગામના ચોકની માલિપા ગામના વડીલો, એની પાછળ તો કોઈ હતું નહીં નાથાની પાછળ. ગામના 4 માણસો કાંધિયા બનેલા. આગળ પોતાનો જે ભાઈ હતો, નાથાનો દીકરો, આ બેનનો ભાઈ, 9 વર્ષના દીકરાના હાથમાં અગ્નિની કુયડી આપી છે. આમ હાલ આવે ઊભી બજારમાં. પણ સાહેબ એ ઝાપાની નજીક આવ્યા ને ત્યારે દીકરી ખાલી એટલું જ બોલી, માં મારો બાપ. પણ સાહેબ છતાંય કાંઈ જવાબ ન મળ્યો. એટલે દીકરીને એમ થઈ ગયું કે હવે આમાંય કાંઈ નથી. અને સાહેબ ત્યાંથી દીકરી ઊભી થઈ, દસક ડગલા પાછી ખહી, હાથમાં ફરાકના શેડા હતા નીચે મેકી, આકાશમાં નજર કરી, બે આંખોને બંધ કરી અને તમામ શક્તિ ભેગી કરી અને ગડગડતી દોટ મેલીને ક્યાં ગઈ? મારી મેલડીનો જે મોટો પથ્થર હતો ને 1.25 ફૂટનું ત્રિશૂળ હતું ને, જેમ માણસ શ્રીફળનો ઘા કરે ને એમ પોતાના દેહનો ઘા કર્યો ને સાહેબ આ કપાળ રહ્યું ને ત્રિશૂળની હારે ભટકાણો.
અરે બાપ, એ દીકરીનું માથું ત્રિશુલની આરે પથ્થર આરે ભટકાણું, દીકરીનું કપાળ ફૂટી ગયું માથું. અને મનીષભાઈ કપાળની માલિપાથી અબળા 8 વર્ષની દીકરીનું લોહી જે નીકળ્યું ને એ લોહી મારી મેલડીના ત્રિશુળ માથે પડ્યું ને ત્યાં તો માલિપાથી લોઢાના દાંતની કકડાટી મારીને મારી મેલડી જાય. માલિપાથી સાહેબ એક જ શબ્દ નીકળ્યો, ખમા. એટલે દીકરી પાછી ઢીસણ વાળી, આખા શરીરની માથે લોહી લોહાણ કપડા થઈ ગયા છે. લોહી વાળું ફરાક પકડીને માતાજીની સામે આમ પાછો ખોળો કર્યો. કોણ બોલે છે? સાહેબ વિચાર કરો, આવી નાની એવી ઢીંગલી જેવડી 8 વર્ષની દીકરી, કપાળમાંથી ધક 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 લોહી હાલ્યું જાય છે, છતાંય મેલડીની સામે આમ ખોળો પોતાના બાપ માટે કર્યો. કોણ બોલે છે? બેટા હું એક માતા મેલડી બોલું છું. તું માતા મેલડી બોલે છે? હા બાપ, હું મેલડી બોલું છું. માઈક તારે શું જોઈશ દીકરી? મારી મારો ભાઈ એમ કહે છે કે મારો બાપ એવો રિહાઈ ગયો છે, કોઈ દી ઘરે નહીં આવે. મારી મારા બાપને મનાવીને મારા ઘરે પાછો મેકલ ને બાપ. હા હા સાહેબ, જગતની માલિપા દીકરીઓ જે બાપ માટે કરે ને એ દીકરા નથી કરી શકતા. આ દીકરીઓ જે કરે ને એ દીકરા બાપ માટે નથી કરી શકતા. સાહેબ કદાચ બીમારી હોય ને આપણો બાપ મરી જાય ને તો દીકરા તો રૂડું મનાવવા માટે જગતમાં બધાને રોવું જ પડે બાપની પાછળ. એ બાપના કદાચ મળદાને બથ ભરીને રોવે, પણ સાહેબ આ દીકરીઓ રહી ને એને ખબર પડે ને ઝાપેથી પસાડ્યું ખાય, એ દીકરા ન ખાય શકે સાહેબ. ગમે એવો મરદ મુછાળો આમાં બધા બેઠા, હું ભેગો આવી ગયો. અને આ દીકરીઓને ખબર પડે કે મારો બાપ વયો ગયો. દેરાણી જેઠાણીઓ કદાચ હારવેલમાંથી 2-5 બાયું હારે આવે, પણ સાહેબ આ રોડનો આમ ધાર ઉતરે ને ત્યાંથી પછાડ્યું ખાય, આ દીકરીઓ ખાય. આપણે ન ખાય એકવી સાહેબ. માં મારા બાપને મારા ઘરે પાછો લઈ જાઓ, મારા બાપને મનાવ્યું ને માં. અને સાહેબ ત્યારે માતા મેલડી શું બોલી ખબર છે? દીકરી હું તને કહું છું, તારા બાપને હું સમજાવીશ, પણ બેટા થોડીક વાર આમ એક બાજુ ખાઈ જા. શું કામમાં?
મારી તને બીજી કઈ ખબર છે? મારો બાપ દરરોજ લાકડા કાપી અને અમારા પેટ ભરતો ને, લાકડા કાપી કાપીને લાકડાના ભારા વેચતો, ત્યારે અમે સાંજે રોટલા ભેગા થતા. મારી મારો બાપ ગરીબ હતો ને, પણ મારા બાપનું દિલ ગરીબ નહોતું, દિલનો બહુ મોટો હતો મારો બાપ. માતા મેલડી કે કેમ બેટા, કહું તને મારી કેને બાપ? મારી મારા બાપ પાસે કાંઈ નતું ને અમે જાણતા હતા. બે ભાઈ બહેન હવારમાં પેન પાટી દફતર લઈને મારા બાપની સામે આમ લાંબો હાથ કરતા ને, મારો બાપ દરરોજ અમને એક એક રૂપિયો દેતો હતો. એ રૂપિયાનો દેનારો મારો બાપ વિયો ગયો. માં એ માં, મારો રૂપિયાનો દેનારો બાપ વિયો ગયો, રિહાઈ ગયો, અમને રૂપિયો કોણ દેશે બાપ? સાહેબ વિચાર કરો, એ દિવસ કેવો હોય છે, સમય કેવો હોય છે, એ મેલડી કેવી હશે અને દીકરી કેવી હશે. મારી મારા બાપ વગર અમે નિશાળે જઈશું તો અમને રૂપિયો કોણ દેશે? મારી મા પાસે તો કાંઈ છે જ નહીં માં. પણ સાહેબ મેલડી એમ કીધું કે બેટા એ બધોય રસ્તો હું તને કરી દઉં, થોડીક વાર આમ એક બાજુ ખાઈ જા. મારી શું કામ? અને ત્યારે ઝાંપાના ખીલમાં બેઠેલી મેલડી એટલું બોલી કે બેટા તને ખબર છે, ગામની માલપા જેટલી ભગવતીઓ બેઠી ને એ તો ભાગ્યશાળી માતાઓ છે, પણ હું એક જ એવી અભાગણી માતા ગામના ઝાપામાં બેઠી છું બેટા. ગામના બધાય માણસો એની માતાજીઓને જમાડે ને રાજી મોઢે દાંત કાઢીને જમાડે છે, અને આ મને જે નાળિયેર દેવા આવે ને કોઈ દી કોઈ માણસ દાંત કાઢીને મને નાળિયેર નથી દીધું. અને સાહેબ સાચી વાત છે, નાનું મોટું મરણ થઈ ગયું હોય અને એને ચાર નાળિયેર માણા આપે, કોઈ દી તમે કદાચ શમશાન યાત્રામાં જઈને જુઓ તો કોઈ માણસ દાંત કાઢીને નાળિયેર વધેરો દાખલો બન્યો છે? કોઈ ના આપે. બેટા માણસો પ્રેમથી બધી માતાજીને, મારી માથે તો માણસો છૂટા ઘા કરે છે બાપ. અને દીકરી અત્યારે ચાર નાળિયેર તારા બાપની ફરતા બાંધ્યા ને, એ ચારે નાળિયેર હમણાં તો એક બાજુ જઈને ઊભી રહીને જોજે, મારી માથે ચાર માણસો છૂટા નાળિયેરના ઘા કરશે. અને દીકરી એ માણસો નાળિયેરના છૂટા ઘા કરે ને એમાંથી નાળિયેરના કાસલા ઉડે ને જો એકાદું કાસલું તને લાગી જાય છે ને તો તારા આખા હાકરોલાનું સાફ કરી નાખીશ બાપ. પણ બાપ ત્યારે દીકરીએ માતાને શું જવાબ આપ્યો કે મારી હવે તો અમને શું લાગવાનું છે, જે લાગવાનું હતું એ તો ત્રિલોકના નાથે લગાડી દીધું છે. હવે બીજી વાત મેલડી છોડી દે, મારા બાપને મારા ઘરે પાછો લઈ જવો છે.
અને સાહેબ ત્યારે માતા મેલડી બોલી, બેટા એક નાળિયેર ઘા કરે ફૂટી જાય, બીજાનો ઘા કરે ફૂટી જાય, ત્રીજાનો ઘા કરે ત્રીજું નાળિયેર ફૂટી જાય, પણ ચોથું નાળિયેર જ્યારે એ કાંધિયાના હાથમાંથી આમ છૂટે એટલે જેટલા માણસો શમશાન યાત્રામાં આવ્યા ને કોઈ નહીં ભાળે, એક તું મને ભાળીશ મેલડીને હું કેવી છું. ચોથા માણસના હાથમાંથી આમ નાળિયેર છૂટે એટલે પથ્થરની માલપાથી હું ખાંડુડી સરી લઈ અને નાની એવી બાળકીનું રૂપ લઈને હું મેલડી આ પથ્થરમાંથી બહાર નીકળીશ. અને બેટા એ ચોથું નાળિયેર મારા પથ્થરની માથે આવે ફટ દઈને ફૂટે, ઈ પેલા જો મારી ખાંડુડી સરીથી તારા બાપના નનામીના બંધ નો તોડી નાખો તો હું તારી મેલડી. એ વારે આવ્યા માં, વારે આવ્યા મારી મેલડી દેવમાં વારે આવ્યા. અરે ઈ ચોથા કાંધિયાના હાથમાંથી સાહેબ નાળિયેર છૂટ્યું અને મારી મેલડી ખાંડુડી સરી લઈને બહાર નીકળી. હો બાપ, નાળિયેર ફૂટે ન ફૂટે, નનામીના બંધને તોડ્યા અને મરી ગયેલા મળદાના કપાળની માથે આમ મારી ભગવતી નાની એવી બાળકીના રૂપે આમ હાથ મેકીને માતા મેલડી પાછી પથ્થરની માલપા હમાઈ ગઈ. ઝડપ દઈને નાથો કોળી નનામીની માલપા બેઠો થયો. એ સાહેબ શમશાન યાત્રામાં આવેલા અડધા તો માણા ખેપટિયા મીડા ભાગવા. કહેવત છે મનીષભાઈ કે ખેપટિયા ખેપટિયા કેમ ભાગ્યા કહેવાય? આટલા બધા આપણે જે ઓશિતા નામ બેઠા છે આપણી મસ્તી હોય, અને કોઈ આમથી બે માણા હળહળાટ હોહરા દોડી નીકળે ને એમ કે ભાગો, એક પગરખું પહેરો ને એક પગરખું પગમાં ન જડે અને એક ઉઘાડો પગ ને એક પગરખા વાળો ભાગો, આને ખેપટિયા.
હવે હું તમારો બીજો આનંદ શું છે? આનંદ છે. નાથો કોળી હજીવન થયો ને પોતાની દીકરી પોતાના બાપને બથે વળગી ગઈ. નાથા કોળીએ કીધું બેટા શું થયું બાપ? એટલે ગામના જે અમુક કાળજાવાળા હતા એ બાજુમાં બે પાંચ વ્યક્તિ ઊભા હતા, એને કીધું કે ભાઈ તમારું ખોળિયું ખાલી થઈ ગયું તો આ નનામીને માલિપા તમને હુવારી અને ગામના ઝાપ્યા ચાર નાળિયેલી ફોડી નાખ્યા. તો ભાઈ આ ઘટના શું બની? કે ભાઈ અમને નથી ખબર, એ તારી દીકરીને ખબર, અમે કાંઈ જાણતા નથી. બેટા કોણે કર્યું આ બધું? બાપુ આ પથ્થરની માલિપા બેઠેલી મારી મેલડીએ. અને ત્યારે દીકરીએ ફરીવાર ફડાકનો ખોળો પાથરીને એટલું કીધું કે માડી મને દર્શન આપ્યા તો મારા બાપને દે ને, મારો બાપ તારા દર્શન કેદી કરશે? અને હાથમાં સાહેબ ખાંડુડી સરી લઈને પથ્થરની માથે પછી મારી મેલડી ઊભી રહી હો. નાથા તારી ગરીબાઈ હતી ને બાપ, આજથી તારી ગરીબાઈને હું મેલડી પી જાઉં છું. પણ જાજા છતાંય ક્યારેક તને દુઃખ પડે ને ત્યારે ખાલી એટલું જ બોલજે, ક્યાં ગઈ મારી જાપાના ખીલવાળી મેલડી. આટલું બોલ અને જો તારી દીકરીના ખોળીએ ન આવું તો જગતની માલિપા મને મેલડીને ન માને.